રેક્રોન વાળો સોફો 36,000 રૂપિયા. કમ્ફર્ટ લેવલ જુઓ, 6.5 ફૂટ 6 ફૂટ નો માણસ હોય ને તો બેસી જુઓ, એક્સપિરિયન્સ કરો, એટલી મજા આવશે કે જેની વાર્તા જવા દો. બેક સાઈડમાં રેક્રોન છે, મોસા ફેબ્રિક નાખેલું છે, બેઠકમાં HR નું ફોર્મ છે, 36 ઇંચ બોડી છે, 36 ઇંચની હાઈટ છે, ક્વોલિટી એકદમ પ્રીમિયમ રહેવાની. મારા ભગવાન, મારા ભગવાન, આપણે છે ને બેડમાં અને બીજી વસ્તુ ગાદલામાં મસ્ત સ્કીમ લાયા છીએ. બેડમાં 6-4 નો બેડ 6,000, ભૂસામાં 6-5 8,500, 6 બાય 6 9,500, લાકડામાં 6-4 નો બેડ 8,000, 6-5 13,000, 6 બાય 6 14, પ્યોર લાકડામાં અને પ્યોર ભૂસામાં કઈને આલીશ, ડિલિવરી ફ્રી છે.
પ્યોર લાકડા,
જો નવો લોન્ચ કર્યો છે 6 બાય 6 નો બેડ, મારા ભગવાન તમારા વ્યુઅર્સને બતાડો. એક સ્લાઇડર 6 બાય 6, બે સાઈડ બોક્સ, 6 બાય 6 નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ. અને આવો આનો કબાટનો સિસ્ટમ બતાડું તમને, બજારમાં ક્યાંય નહીં મળશે. હેંગિંગ કરવા માટે આવી જાઓ, તમારા વ્યુઅર્સને બતાડો.
કપડાં ભરવા માટે અલગથી સ્પેશિયલ.
અલગથી સ્પેસ સ્પેશિયલ. આ પેકેજ જે લેશે ને 6 ઇંચની કરલોન કંપનીની ગાદી 7,000માં દઈ દઈશ.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે નવરાત્રી અને દિવાળીના તહેવારો આવી રહ્યા છે, તો તમારે પણ આ તહેવાર ઉપર તમારા ઘર માટે કે ઓફિસ માટે સારામાં સારું ફર્નિચરની ખરીદી કરવી હોય તો આજના વિડીયોમાં તમને કેવા ફર્નિચર ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયો છું કે જ્યાંથી તમને તમામ પ્રકારનું ફર્નિચર હોલસેલના ભાવે રિટેલમાં મળી જવાનું છે. આજે આપણે વિઝિટ કરી છે અમદાવાદના મેમકો વિસ્તારમાં આવેલા કર્ણાવતી વુડવર્ક્સના અંદર. અહીંયા નવરાત્રી અને સ્પેશિયલ દિવાળી જોરદાર ઓફર ચાલુ છે. કયા કયા ફર્નિચરમાં કેવી કેવી ઓફર ચાલુ છે, અહીંયા તમને શું શું ભાવે ફર્નિચર મળી જવાનું છે, બધી જ માહિતી હું તમને આપીશ આજના વિડીયોમાં. પ્રાઇસ ડિટેલ સાથેનો આ વિડીયો રહેવાનો છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. બીજા માર્કેટના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મળીએ શોપના ઓનરને, વધુ ઇન્ફોર્મેશન પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ. કેમ છો રોકીભાઈ?
બસ મજામાં મજામાં, બોલો બોલો સાહેબ.
હવે નવરાત્રીના દિવાળીના તહેવારો આવી રહ્યા છે, તો આ નિમિત્તે આપણા ફર્નિચરમાં કોઈ ઓફર બોફર લાયક નહીં?
હાજી, મારા ભગવાન મસ્ત ઓફર લાવ્યો છું મજાની.
શું વાત કરો છો?
બેડરૂમ પેકેજમાં 2 BHK ની સ્કીમમાં પણ 2 BHK premium scheme છે મારી જોડે. હા, પેલી રેગ્યુલર જે 50-55 હજારની સ્કીમ નથી, સારી મજાની સ્કીમ, બરોબર, ઘરે વાપરવા માટે વસ્તુ. જો આવી જાઓ, 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો slider, dressing table, side box, ચાર વસ્તુ આવશે. કેટલી વસ્તુ?
ચાર વસ્તુ
હા, પાર્ટિકલ બોર્ડમાં આવશે.
ક્લિયર કરીને જ ચાલવાનું.
હા, બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આપણે ટ્રિલોજી કંપનીના પાટિયા છે.
ઓકે,
ફૂલ હાઇડ્રોલિક બેડ ફક્ત 50,000 રૂપિયા. કેટલા?
50,000માં રોકીભાઈ સાચું ને?
50,000માં હાલ દઈશ, બરોબર, સાચું. કલર ઓપ્શન મળશે. સ્કીમ દિવાળી પૂરતી, all over Gujarat delivery free, નીચે પાર્કિંગ સુધી ડિલિવરી ફ્રી રહેવાની, એટલું પણ ધ્યાન રાખજો.
બરાબર, યસ,
ફિટિંગ ફ્રી, ઉપર ચડાવવાની મજૂરી કસ્ટમર માટે, કે કસ્ટમર પોતે ચડાવી હાલતો તો એક રૂપિયો ચાર્જિસ નથી. આવી જાઓ. હવે એક બીજો મસ્ત પેકેજ બતાડું.
બરાબર છે.
જો નવો લોન્ચ કર્યો છે 6 બાય 6 નો બેડ, મારા ભગવાન તમારા વ્યુઅર્સને બતાડો. આવા બે સાઈડ બોક્સ આવે. કેટલા?
બે સાઈડ બોક્સ,
હું ટાઈમ એના માટે લઈ રહ્યો છું, કસ્ટમરને પ્રોપર બિલકુલ વિડીયોમાં દરેક વસ્તુની જાણકારી હોવી જરૂરી છે. એક સ્લાઇડર 6 બાય 6, બે સાઈડ બોક્સ, 6 બાય 6 નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ. અને આવો આનો કબાટનો સિસ્ટમ બતાડું તમને, બજારમાં ક્યાંય નહીં મળશે. હેંગિંગ કરવા માટે આવી જાઓ, તમારા વ્યુઅર્સને બતાડો.
કપડાં ભરવા માટે અલગથી સ્પેશિયલ.
અલગથી સ્પેસ સ્પેશિયલ.
બરાબર.
મારા ભગવાન, 45,000માં.
45,000માં.
45,000 રૂપિયામાં બે સાઈડ બોક્સો, 6 બાય 6 નો સ્લાઇડર, 6 બાય 6 નો બેડ, ડ્રેસિંગ ટેબલ. બીજું શું જોઈએ? બીજી વસ્તુ આમાં એક મસ્ત.
રોકીભાઈ, આટલું સસ્તું તમે આપી રહ્યા છો, એનું રીઝન તો થોડુંક આપણા મિત્રોને કહેજો યાર.
હા મારા ભગવાન, બેસિકલી રીઝન એ જ છે, અમે પોતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, બરોબર?
યસ
સ્ટાફને કામ તો આલું જ છે.
યસ,
બજારમાં એવું કોઈ ખાસ કામ છે નહીં.
બરાબર.
બેસિકલી કસ્ટમર ફાયદો લે. બેસિકલી અમે હોલસેલ કરીએ છીએ. હોલસેલરને આલીએ, પેલો મારો બેટો પૈસા ના આલે, એના કરતા રિટેલર રોકડા તો આલી જશે.
યસ યસ યસ
બીજી વસ્તુ, આમાં બીજી એક સરસ સ્કીમ આલું છું. આ પેકેજ જે લેશે ને, 6 ઇંચની કરલોન કંપનીની ગાદી 7,000માં દઈ દઈશ.
7,000માં.
સિલ્વર લાઈન આવશે, 6 ઇંચની ગાદી, ગુજરાત ફ્રી, નીચે પાર્કિંગ સુધી.
અને એમાં ડિલિવરી તો આખી બધા ફ્રી રહેવાની.
આ સ્કીમ પણ 7,000ની ગાદી ક્યારે મળશે?
વાહ ભાઈ.
જ્યારે પેકેજ લેશે તો, એમ નહીં હાલી, ધ્યાન રાખજો.
ઓકે, માન લો કે આ પેકેજ છે, હવે કોઈને કસ્ટમાઇઝ કરાવવું તો થઈ જાય ને?
હા, થાય થાય, કલર ઓપ્શન એ મળી જશે મારા ભગવાન.
ઓકે,
વસ્તુ જુઓ, ફિનિશિંગ તમે જુઓ, તમારો આમ દિલ ખુશ થઈ જશે સાહેબ.
અને માન લો કે રોકીભાઈ, હવે આ તમે 45,000 રૂપિયા કીધા, બરાબર છે?
હાજી હાજી હાજી
કદાચ આપણો વિડીયો કદાચ કોઈ જોઈને આવે તો એમાં થોડું ઘણું ડિસ્કાઉન્ટ થઈ જાય?
મારા ભગવાન, અગર તમારો વિડીયો લઈ આવશે ને, બીજો હું 3-5% ડિસ્કાઉન્ટ કરી દઈશ. ચલો, કરી દઈશ, કરી દઈશ, કરી દઈશ.
45,000માં 5% ડિસ્કાઉન્ટ મળી જશે તમને. સરસ મજાનો આખો બેડરૂમ પેકેજ મિત્રો તમે જોઈ શકો છો. આગળ હવે આપણા મિત્રોને બતાવજો.
જો આ એક આ 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો slider, dressing table, side box, આખો પેકેજ 50,000 રૂપિયા.
50,000 રૂપિયા.
વસ્તુ તમે જુઓ, પ્રોફાઇલ વાળો છે મારા ભગવાન. આનો પાર્ટિકલ બોર્ડ ખાસ ધ્યાન રાખજો, પાછળ મન ના દુખાય કોઈ પણ માણસનું.
મટીરિયલ પણ આપણે કહીને જ ચાલીએ છીએ ને રોકીભાઈ? Particle board. Yes,
હું ક્લિયર કહીને ચાલુ છું, પાર્ટિકલ પ્લસ એક્રેલિક.
ઓકે.
આ ઓનલી ફોર પાર્ટિકલ બોર્ડનો છે. આવી જાઓ, 6 બાય 6 નો પ્રોફાઇલ વાળો સ્લાઇડર, કાચ વાળો, 6 બાય 6 નો bed, side box, dressing table, 68,000 રૂપિયા.
Profile, વાહ ભાઈ વાહ.
કેટલા?
68,000.
હાજી, વસ્તુ તમારા સામે છે.
એમાં આ લાઇટ આવશે એલઈડી, સરસ મજાની,
હા, બીજી વસ્તુ આમાં કોઈને લાકડામાં જોઈએ કે ના, મારે આ પ્રોફાઇલ શટર વાળો લાકડામાં જોઈએ, 1,02,000. 68,000 પાર્ટિકલમાં, 1,02,000 લાકડામાં.
પ્યોર લાકડું. બરાબર.
ઘણા ગ્રાહકોને જોઈતું હોય કે ના યાર, મારે તો લાકડામાં જ જવું છે. ઓકે ડન, કોઈ ઇશ્યુ નથી, આવી જાઓ.
ઓકે,
જો આમાં લાકડામાં હું તમને બતાવી દઉં છું બેસિકલી જે પડ્યું છે, આ જો લાકડામાં જ પડ્યું છે, સેમ પીસ. બેસિકલી આ સોલ્ડ છે, બટ તમને મળી જશે કહેવાનો અર્થ. હા, આવી જાઓ. એક આ નવો પેકેજ બતાવી દઉં છું, સરસ મજાનું સ્કીમ છે, ઓનલી ફોર બેસિકલી નવરાત્રી દિવાળી માટે જ, બરોબર?
આવા.
આ પેકેજ સ્કીમમાં આલી રહ્યો છું. આ જો આમાં 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો સ્લાઇડર, ડ્રેસિંગ ટેબલ, બે સાઈડ બોક્સો, બરોબર? એક્રેલિકના ડોર આવશે. ફિનિશિંગ તમે જોઈ લો, કલર ઓપ્શન તમને મળી જશે મારા ભગવાન. આ બધામાં 48,000 રૂપિયામાં દઈ દેવામાં આવશે.
ઓકે, આમાં કયું મટીરિયલ રહેવાનું?
Particle plus acrylic. આમાં ડોર્સ વગેરે છે ને, બધા એક્રેલિકના રહેવાના, બરોબર?
ઓકે.
બધા એક્રેલિકમાં રહેવાના.
આમાં પણ ડિલિવરી ફ્રી તો ખરી?
હા, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી તો ફ્રી ખરી જ મારા ભગવાન. આવી જાઓ. જો આ પેકેજ કેટલું સરસ છે, 6 બાય 6 નો બેડ, બે સાઈડ બોક્સો, સ્લાઇડર, ડ્રેસિંગ ટેબલ. તમારા વ્યુઅર્સ માટે મસ્ત સ્કીમ, ફિક્સ રેટ, એક જ ભાવ, 45,000.
45,000.
45,000 રૂપિયામાં ભગવાન, વસ્તુ તમે જુઓ મારા વડીલ, તમને આમ દિલ ખુશ થઈ જાય.
અંદરથી ખોલીને બતાવો છો તો બધા જો બોક્સ બોક્સ તમે જોઈ.
તમે કહેશો અરે વાહ, વસ્તુ શું લાયા, સ્કીમ લાયા બેસિકલી દિવાળી માટે મારા ભગવાન.
બરાબર છે.
બીજી વસ્તુ, હવે આ 45,000માં પાર્ટિકલ પ્લસ એક્રેલિક છે. આ ડિઝાઇનમાં કોઈને લાકડાનું જોઈએ 70,000 સેમ ટુ સેમ મળી જશે.
70,000માં બની જાય.
અને ફેક્ટરી ઉપર મારો રેડી પડ્યો છે પીસ.
ઓકે,
હા, અહીંયા એના માટે નથી મોકલ્યો, જગ્યાનો અભાવ.
yes
same piece બનાવડાયો છે મારા ભગવાન. કોકને જોઈએ કે લાકડાનું, લાકડામાં પેકેજ 70,000માં આલી રહ્યો છું. ચાર વસ્તુ, 6 બાય 6 નો bed, slider, dressing table, side box.
yes
બજારમાં ક્યાંય નહીં પડે, અંદર બહાર સલમાઈકા આવશે.
okay
આવી જાઓ. જો પેલો એક લાકડાનો સેટ પડ્યો છે, 60,000 રૂપિયામાં આલી દેવામાં આવશે. 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો સ્લાઇડર, પ્યોર વુડન આવશે મારા ભગવાન. વસ્તુ તમે જોઈ લો, ક્વોલિટી જોઈ લો. જુઓ સેટ, આ બધા તમને બેડરૂમ સેટ બતાયા. હવે મારો 1 BHK, 2 BHK, 3 BHK ની સ્કીમ્સ પણ લાગુ છે. 2 BHK, 3 BHK માં બે પ્રકારની સ્કીમ હોય છે. એક 2 BHK ની સ્કીમ 55,000 રૂપિયાની આવે છે.
yes
એમાં આ બધા પ્રીમિયમ પેકેજ ના આવે ભાઈ, થ્રી ડોર કબાટ, 6 5 ના ચાલુ આઈટમ આવે. આ જે પ્રીમિયમ સેગમેન્ટ જોઈતું હોય ને 2 BHK, તો 1,44,000ની સ્કીમ છે.
yes
1,44,000માં શું શું સામાન આવશે? એક તો સમજો આખો પેકેજ છે તમારા સામે પડ્યું છે.
okay
એક 4 ઇંચનું કરલોન કંપનીનું ગાદલું, એક આ પેકેજ થઈ ગયું માસ્ટર બેડરૂમમાં, એક આવો 6 5નો પલંગ, એક સાઈડ બોક્સ, એક ફોર ડોર કબાટ, એક ડ્રેસિંગ ટેબલ, એક 6 5ની ગાદી નાના રૂમ માટે.
yes.
Hall માટે કોર્નર સોફો, સેન્ટર ટેબલ, ડાઇનિંગ ટેબલ, એના પછી ટીવી યુનિટ.
બરાબર.
આ બધી વસ્તુઓ આવશે. બેસિકલી 1,44,000માં પ્રીમિયમ બેડરૂમ પેકેજ, જે આપણે ઘર માટે પોતે વાપરતા હોઈએ.
બરાબર છે.
જેને ભાડા ઉપર આલવું છે તો 55,000 વાળી સ્કીમ અમારી ચાલુ જ છે, પણ બેસિકલી અમુક લોકોને પોતાને યુઝ કરવી હોય તો એના માટે પણ તમને આ સ્કીમ બહુ કામની છે. બીજી વસ્તુ, ધારો કે કોઈ માણસને આ યાર બેડરૂમ પેકેજ મારે લાકડાના લેવા છે, એના માટે પણ બહુ સારી સ્કીમ છે. બે બેડરૂમ પેકેજ 1,40,000માં દઈ દીધે, સોફો 20-25 હજાર રૂપિયાનો, તો એ 2 લાખ 2.25 લાખમાં લાકડાનો બેડરૂમ પેકેજ થઈ જશે અમારી જોડે.
બરાબર. શું વાત કરો છો?
ક્યાં ઘરે બેસાડીને કારીગર બનાવવાની જબ અમારી જ નહીં. અમારે ત્યાં રેડીમેડ લઈ લો, પણ એમાં કલર ઓપ્શન મળી જશે અને સાઇઝીસ તો 6 બાય 6 બધા રેગ્યુલર હોય જ છે.
બરાબર છે.
જો સાહેબ, હવે આપણે સોફાના સેગમેન્ટમાં આવી ગયા છીએ. બેસિકલી હું તમને થોડા પ્રીમિયમ સોફા બતાવી રહ્યો છું. આ જો લોન્જર છે પ્રીમિયમ, જે પીસ પડ્યો છે એનો ભાવ 34,000 રૂપિયા છે.
ઓકે.
કસ્ટમાઇઝ કરાવશો 38,000 રૂપિયા ભાવ છે. આ જો એક આ સોફો બહુ પ્રીમિયમ છે, બહુ જોઈ લો. જે પીસ પડ્યો છે 28,000 માલ આવશે. કસ્ટમાઇઝ કરાવશો 32,000.
યસ
જો આ રેક્રોન વાળો સોફો 36,000 રૂપિયા. કમ્ફર્ટ લેવલ જુઓ, 6.5 ફૂટ 6 ફૂટનો માણસ હોય ને તો બેસી જુઓ, એક્સપિરિયન્સ કરો, એટલી મજા આવશે કે જેની વાર્તા જવા દો. બેક સાઈડમાં રેક્રોન છે, મોસા ફેબ્રિક નાખેલું છે, બેઠકમાં HR નું ફોર્મ છે, 36 ઇંચ બોડી છે, 36 ઇંચની હાઇટ છે, ક્વોલિટી એકદમ પ્રીમિયમ રહેવાની મારા ભગવાન. તમે તમારા વ્યુઅર્સને બતાડો, બજારમાં સોફા 50-50, 60-60 હજારનો વેચાય છે, અમે 36,000ની સ્કીમમાં આલીએ છીએ.
યસ.
આજે એક રજવાડી સોફો પડ્યો છે, સ્કીમમાં કાઢી દેવો છે. જે પીસ જોઈએ એ પીસ મારા ભગવાન 48,000નો પીસ છે, 28,000માં દઈ દેવો છે, લઈ જાઓ.
શું વાત કરો છો?
જે પીસ પડ્યો છે એ જ પીસ આલવામાં આવશે, ધ્યાન રાખજો. નવું બનાવશો તો 48,000 રૂપિયા ભાવ, જોઈ લો. એના પછી અમારા ત્યાં આમાં એક સસ્તી સ્કીમ્સ પણ છે, બહુ જોરદાર મજાની, એવું તમને છેલ્લા બતાડું છું. બહુ જોરદારની સ્કીમ છે, બતાડું છું. જો એક આ ચેસ્ટરફિલ્ડ સોફો છે, જે પીસ પડ્યો છે એ પીસ 32,000માં આલી દેવામાં આવશે. હા, બાકી સોફો 52,000 રૂપિયાનો છે. હા. જો આ એક ડિસ્પ્લે પીસીસ પડ્યો છે, ટિકટોક વાળો સોફો ઇનબિલ્ડ. બજારમાં તમને ઇનબિલ્ડ ટિકટોક નહીં મળે બજારમાં ક્યાંય. વસ્તુ તમારા સામે છે, હેન્ડલ જોઈ લો, ફિનિશિંગ જોઈ લો, ક્વોલિટી જોઈ લો, એડજસ્ટેબલ આર્મ છે. 38,000માં ફક્ત.
38,000.
38,000માં તમે વસ્તુ જુઓ. આ જો તમારા સામે રિક્લાઇનર ચેર પડી છે, મારા ભગવાન, તમે આમ દિલ તમારો ખુશ થઈ જાય. આ જુઓ, લાંબી થશે.
ગમે એવા થાકી ગયા હોય તો તમારા આમ ફ્રેશ થઈ જાય.
થાકેલો હોય ને માણસ, મસ્ત ઘરે આવે, મજાનું આરામ મળે. હકત જે પીસ પડ્યો છે ને 12.
12,000માં.
સોફો બતાડો. હા, નવો આવ્યો છે કાલે જ ફેક્ટરી ઉપરથી. આ જો હેન્ડલ બતાડો અમને. 38,000માં દઈ દેવામાં આવશે.
જોઈ લો.
સોફાની ક્વોલિટી આજે કોર્નર સોફો છે. વસ્તુ તમે જુઓ મારા ભગવાન, તમારો આમ દિલ ખુશ થઈ જશે. તમને એમ લાગશે કે યાર વસ્તુ છે.
શું પ્રાઇસ કીધી રોકીભાઈ?
પૈસા જશે નો ડાઉટ, પણ વસ્તુ તમે જુઓ, ક્વોલિટી જુઓ. હા, ફોર્મની ક્વોલિટી જુઓ, પાછળ બેક સાઈડ એમાં કલર ઓપ્શન તમને મળી જશે. હવે જો સ્કીમનો સોફો લાવ્યો, આ જુઓ, બ્લુ કલરનો સોફો દેખાય છે. કલર ઓપ્શન એ મળી જશે, ડેમો પીસ પડ્યું છે એ પણ મળી જશે. સોફો ફક્ત ફક્ત ખબર છે કેટલામાં છે? 20,000.
20,000માં.
20,000માં મારા ભગવાન.
સાચું ને રોકીભાઈ?
સાચું સાચું. આ જો એનાથી મસ્ત સ્કીમ બતાડું છું. આ જો આ કસ્ટમર બેઠો છે સોફા ઉપર. સોફો, સેન્ટર ટેબલ, પફી, ટીપાઈ બધું, આખો ફૂલ સેટ આવે આમાં મારા ભગવાન. ભાવ કેટલો ખબર છે? 24,000.
24,000 રૂપિયા. એ વસ્તુ તો સારી આપશે ને રોકીભાઈ?
અરે મારા ભગવાન, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બેસો, અનુભવ કરો, ક્વોલિટી જુઓ, બેઠક જુઓ, ચેક કરો. સેન્ટર ટેબલ પફી સાથે ધ્યાન રાખજો હા. આખો સેટ છે, આખો સેટ છે, ફૂલ સેટ.
શું વાત કરો? બરાબર,
ક્વોલિટી તમારા સામે છે.
આમાં કઈ મટીરિયલ કયું યુઝ થાય રોકીભાઈ? આટલો સસ્તો આપણે આલી દે.
બેસિકલી આમાં 40 HR use કરેલું છે કરલોન કંપનીનું. બટ બેસિકલી આ અમે સ્કીમ લાયા છીએ ઓનલી ફોર દિવાળી માટે મારા ભગવાન, એ ધ્યાન રાખજો, દિવાળી માટે જ સ્કીમ છે.
હમ હમ
પછી એક આ મસ્ત ડેમો પીસ પડ્યો છે, આવી જાઓ. જો આ પીળા કલરનો સોફો અને ટીપાઈ મારા ભગવાન બંને 16,000માં દઈ દેવી છે.
ખાલી 16,000માં?
16,000માં સોફો ટીપાઈ જે પીસ પડ્યો છે એ પીસ, એમાં કસ્ટમાઇઝ નહીં થાય બિલકુલ, ધ્યાન રાખજો. આવી જાઓ. એક આ સોફા કમ બેડ બતાડું છું, મસ્ત મજાનું એલ ટાઈપ સ્ટોરેજ વાળો. શું તમે જુઓ મારા ભગવાન, પ્લસ ઇનશોર્ટ સોફા કમ બેડ. ત્યાં ખૂણા સુધી ડિઝાઇન છે, પેલા સોફા મૂકેલો છે એટલે જગ્યા નથી.
હમ હમ 40,000 રૂપિયા.
40,000 રૂપિયા. કેટલા હજાર? 40,000 રૂપિયામાં આવી જાઓ. સોફો જુઓ, ફૂલ સેટ સોફો, સેન્ટર ટેબલ, બે પફી સ્ટોરેજ વાળી આવશે ઉપર. 30,000માં તમારે પૂરો સેટ આવશે, એ પણ સ્ટોરેજ વાળી પફી આવશે મારા ભગવાન, બજારમાં નહીં મળે. કરલોન કંપનીનું ફોર્મ છે.
અને આમાં ડિલિવરી કેવી રહેવાની રોકીભાઈ?
ફ્રી મારા ભગવાન, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી ફ્રી છે, પાર્કિંગ સુધી આપણે સિસ્ટમ છે.
ઓકે.
આ જુઓ રેક્રોન વાળો સોફો 36,000 રૂપિયા.
ઓહો.
તમારે તમારા વ્યુઅર્સને બતાડો. ડાઇનિંગ ટેબલ અમારે ત્યાં મારા ભગવાન 6 સીટર ડાઇનિંગ ટેબલ 26,000 રૂપિયામાં મળશે, પ્યોર સાગમાં. તમે તમારા વ્યુઅર્સને બતાડો.
આપણે તે ડાઇનિંગ ટેબલ શું ભાવથી શરૂઆત થઈ?
17,000 રૂપિયાથી મારા 17,000થી 4 સીટર પ્યોર સાગમાં.
17,000થી એમ?
અને માર્બલ ટોપ જોઈએ તો 20,000, સાગમાં જોઈન્ટ બોઈન્ટ ક્યાંય નહીં હલે મારા ભગવાન. આ ટીપાઈઓ 4000 રૂપિયામાં ટીપાઈનો સેટ આવશે. બે નંગ.
ઓકે, બે નંગ.
કેટલા નંગ? બે નંગ. 4000 રૂપિયા બજારમાં કોઈ નહીં હલે મારા ભગવાન આ ભાવમાં. તમે વસ્તુ જોઈ લો, ફિનિશિંગ જોઈ લો.
અને એમાં વેરાયટી, ક્વોલિટી તો બધી જોઈ,
અરે મારા ભગવાન, બોલવું નહીં પડે, કેવું નહીં પડે, ક્વોલિટીમાં વેરાયટીમાં તો વસ્તુ હોય તો દિલ ખુશ થઈ જાય. આ કન્સોલ છે, 5 ફૂટ પહોળું છે, 16 થી 18 ઇંચ ડીપ આવશે, 2.5 ફૂટ હાઈટ આવશે, ઉપર માર્બલ ટોપ આવશે. આમાં ત્રણ કલર મળે, વ્હાઇટ, બ્લેક, ગ્રે. આ બેસિકલી કિચન પર્પઝ, હોલમાં ઘણા બધા પર્પઝથી યુઝ થતા હોય.
ઓફિસમાં બી ચાલી જાય.
ઓફિસમાં પણ ચાલે, બધી રીતે ચાલશે. હોલમાં ચાલશે, કિચનમાં ચાલશે, ઓફિસમાં ચાલશે. બહુ જોરદાર ક્વોલિટી છે. ફૂલ પીયુમાં થયેલું છે. માર્બલ ટોપ ફક્ત ને ફક્ત 15,000 રૂપિયામાં તમને મળી જશે અમારે ત્યાં.
આવું જોરદાર કન્સીલ 15,000માં.
15,000માં. બીજી વસ્તુ, આપણે ત્યાં લોખંડના કબાટ પણ છે. તમારા વ્યુઅર્સને બતાડી દો. લોખંડનો કબાટ આપણે પ્રીમિયમ પાવડર કોટિંગ વાળો 13,000, 14,000, 15,000, 17,000, 18,000, અલગ અલગ રેન્જના છે. ટિકટોક લોક સિસ્ટમ તો આવશે જ, એ તો ખરું જ.
લોકર.
અલગ અલગ બ્રાન્ડમાં અલગ અલગ વસ્તુઓ છે, પણ એ બેસિકલી તમે રૂબરૂ આવશો, તમને બધું બતાવવામાં વધારે મજા આવશે અમને, કે બધો વિડીયોમાં બતાવવું મુશ્કેલ છે કે બહુ લાંબો થઈ જશે.
યસ, બરાબર છે.
પછી આપણા ટીવી યુનિટના સેગમેન્ટમાં આવી ગયા છે. બેસિકલી દિવાળી આવી છે, તમારા વ્યુઅર્સ માટે ટીવી યુનિટ લાયા છીએ અમે લોકો. 12,000 રૂપિયાથી અમારે ટીવી યુનિટ સ્ટાર્ટ થઈ જાય છે. કેટલા હજાર રૂપિયાથી?
શું વાત કરો છો, 12,000થી?
12,000 રૂપિયામાં. જોઈ લો, તમારા વ્યુઅર્સને બતાડો, ફિનિશિંગ જુઓ. એક આ પીસ પડ્યો છે, એક આ વ્હાઈટ કલર પડ્યું છે, વચ્ચે વાળો બતાડો. આ ફક્ત 12,000 રૂપિયામાં આવશે.
ઓકે, એના વગર પણ અહીંયા બધા ઘણા બધા ઓપ્શન છે.
અરે મારા ભાઈ, એના વગર કઈ ઓપ્શન તો ખરા જ, પણ 12,000 રૂપિયાથી બેસિકલી સ્ટાર્ટ છે. હવે આવી જાઉં, હું તમને પ્લાયવુડના બેડના સેગમેન્ટમાં બતાવી દઉં છું. તો મારા ભગવાન, આપણે છે ને બેડમાં અને બીજી વસ્તુ ગાદલામાં મસ્ત સ્કીમ લાયા છીએ.
યસ,
બેડમાં 6-4 નો બેડ 6,000 ભૂસામાં, 6-5 8,500, 6 બાય 6 9,500. લાકડામાં 6-4 નો બેડ 8,000, 6-5 13,000, 6 બાય 6 14,000.
14,000 પ્યોર લાકડા,
પ્યોર લાકડામાં અને પ્યોર ભૂસામાં કઈને આલી છે, ડિલિવરી ફ્રી છે. હવે ગાદલામાં આપણે આયા. ગાદલામાં બેસિકલી અમારા જોડે શું છે, સમજો કે 80 રૂપિયા ફૂટથી ગાદલું સ્ટાર્ટ થઈ જાય છે, લઈને 800 રૂપિયા ફૂટ સુધીના ગાદલા.
80 રૂપિયા ફૂટથી.
બીજી વસ્તુ, કરલોન કંપનીમાં 6 ઇંચની ગાદી 200 રૂપિયા ફૂટમાં તમને મળી જશે. કોઈક માણસ ઘરમાં કામ કરાવતો હોય, ખાલી ગાદીની જરૂર હોય તો પણ તમને અમારા જોડે ગાદી મળશે. ગાદીનો સ્ટોક તમારા વ્યુઅર્સને બતાડો. વસ્તુ તમે જોઈ લો, ક્વોલિટી તમારા સામે છે, જોઈ લો મારા ભગવાન, તમારો આમ દિલ ખુશ થઈ જાય. 6 ઇંચની ગાદી 200 રૂપિયા ફૂટમાં બજારમાં ક્યાંય નહીં મળે મારા ભગવાન. 300, 350 રૂપિયા ભાવ છે. અમે જ લોકો 200માં આલી છીએ. કેમ? પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, આલીએ છીએ. Okay, done. હવે લાકડામાં અમુક શું છે, બજારમાં જે 13-14 હજારમાં બેડ આવે છે ને, એ પેન્ટ વાળા આવે. અમુક લોકોને મનની ઈચ્છા હોય કે ના રોકીભાઈ, મારે સલમાઈકામાં બેડ જોઈએ, જે આપણે ઘરમાં બનીને બનાવીએ છીએ. જુઓ, આ 6 બાય 6 નો બેડ છે, ઇનસાઇડ પેન્ટ આવશે, આઉટસાઇડ લેમિનેટ આવશે 100%. આ ફક્ત તમારે પડશે 19,000 રૂપિયામાં.
19,000માં આવો બેડ.
આવો બેડ લાકડાનો, ઉપરથી લેમિનેટ થી મઢાયેલો, જે ઘરમાં બેસીને આપણે કારીગરથી કામ કરાવડાવીએ છીએ એ જ કામ છે.
યસ,
ફિનિશિંગ તમારા સામે તમે જોઈ લો અને એમાં ડિઝાઇન્સ મળી જશે.
અને એમાં
19, 20, 21 હજારની રેન્જમાં સારા સારા બેડ મળી જશે તમને અમારા ત્યાં.
અને આમાં ડિલિવરીમાં કેવું રહેવાનું રોકીભાઈ?
ફ્રી મારા ભગવાન. એના પછી જો આ ક્વિલ્ટિંગ વાળા બેડ પણ બતાડો કસ્ટમર્સને. આ ગાદી વાળા બેડ આ બધી જગ્યાએ કાપડ આવે. આવી રેન્જ અમારી જોડે 20,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે મારા ભગવાન. કેટલા હજાર રૂપિયાથી?
20,000.
પ્યોર લાકડામાં બજારમાં જલ્દી ક્યાંય નહીં જોવા મળે. ડિઝાઇન્સ તો મળશે જ આમાં. વસ્તુ તમારા સામે છે, જોઈ લો.
અને કોઈને કસ્ટમાઇઝ કરાવવું તો થઈ જ જાય ને?
અરે થઈ જશે, સાઈઝ ઓપ્શન ઉપર નીચે આગુ પાછું બધું થશે મારા ભગવાન.
રોકે ભાઈ, આવા બધું ફર્નિચર લેવા માટે આપણે આવવાનું, એનું પ્રોપર એડ્રેસ આલો.
Karnavati wood workers, Rajiv Gandhi ભવનની સામે, મેમકો, નરોડા રોડ, અમદાવાદ. એટલું ખાલી એડ્રેસ તમે નાખો ગૂગલ ઉપર એટલે આવી જશે.
અને બાકી તો નંબર ડિસ્પ્લે પર દેખાતો હશે.
બિલકુલ શ્યોર, એની ટાઈમ. બીજી વસ્તુ, કોલ કર્યા કરતા વોટ્સઅપ પર મેસેજ કરતો તો વધારે મજા આવશે, એમાં જલ્દી રિપ્લાય આવશે. ઘણી વખત કસ્ટમર હોય, દિવાળીનો ટાઈમ છે, ગરાકીમાં ફોન રિસીવ ના થયું, એના કરતા વોટ્સઅપ પર મેસેજ આવશો એટલે વોટ્સઅપ પર કોઈ ઇન્શ્યોર જલ્દી રિપ્લાય મળશે.